નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુરમાં કોંગ્રેસના નેતાઓએ આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ સાથે શિક્ષણ બાબતે અન્યાય થતો હોવાના મુદ્દા સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆતો કરી છે. છોટાઉદેપુરમાં પાંચ દિવસ પહેલા પુનિયાવાંટ ગામ નજીક આવેલ એકલવ્ય મોડેલ સ્કૂલના એકસો સોળથી વધુ બાળકો બીમાર પડ્યા હતા, ત્યારે વિપક્ષના નેતાઓએ સ્કૂલ ઉપર પહોંચીને સ્કૂલની બેદરકારીને લઈને તંત્ર સામે આકરા સવાલો ઉઠાવ્યા હતા. એક તરફ સરકાર બાળકોને બીમાર પડવાનું કારણ એ વાયરલ ઇન્ફેક્શન ગણાવી રહ્યા છે, ત્યારે સ્કૂલની મુલાકાતે કોંગ્રેસ નેતા સુખરામ રાઠવા અને ત્યારબાદ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પહોંચ્યા હતા, જ્યાં તેમણે હિન્દી ભાષી શિક્ષકો હોવાનો ખૂબ મહત્વનો મુદ્દો ઉઠાવ્યો હતો, કારણ કે જે બાળકો અભ્યાસ કરી રહ્યા છે તે ગુજરાતી ભાષામાં પાઠ્યપુસ્તકો સાથે અભ્યાસ કરે છે, પરંતુ એમને અભ્યાસ કરાવતા શિક્ષકો હિન્દી ભાષી છે. જો શિક્ષકોને જ ગુજરાતી ભાષાનું જ્ઞાન જ નથી તો એ કેમ કરીને બાળકોને ભણાવશે, એવા પણ ગંભીર સવાલો ઊભા કરાયા હતા. આજે આ માંગ સાથે કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ ભારે સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું.
છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ તરફથી જિલ્લા કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ શ્રી શશીભાઈ, અમારા છ છ તાલુકાના પ્રમુખશ્રીઓ, અલગ અલગ સેલના હોદ્દેદારો, વિરોધ પક્ષના નેતાઓ અને કાર્યકર્તા સાથીઓ, અમારા સહયોગીઓ ભેગા થઈને છોટાઉદેપુર જિલ્લામાં જે શિક્ષણની હાલત બિલકુલ ખાડે ગઈ છે એના વિશે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું. ખાસ કરીને ઈએમઆરએસ પુણ્યવાટની શાળા જે બહાર આવ્યું આખું પ્રકરણ, કે જેમાં સવાસો કરતાં વધારે છોકરાઓ, કેટલાક શિક્ષકો ચારથી પાંચ દિવસ દવાખાનામાં ખરાબ ખોરાક ખાઈને ફૂડ પોઈઝનિંગ થવાના કારણે દાખલ થયા. પરંતુ કમનસીબીની વાત એ છે કે આ ફૂડ પોઈઝનિંગની વાતને દબાવવા માટે સરકારી તંત્રના મોટા અધિકારીઓ, બીજેપીના મોટા નેતાઓ આ ભેગા થઈને એને વાયરલ ઇન્ફેક્શનનું નામ આપીને આખી જે નિષ્કાળજી છે, આ જે કૌભાંડ છે એને દબાવવાનો પ્રયત્ન કર્યો, ખૂબ જ નિંદનીય છે. એ અમે રજૂઆત કરી. સાથે આ મોડેલ સ્કૂલમાં સરકારની જોગવાઈ મુજબ વિદ્યાર્થીઓને જે દર વર્ષે યુનિફોર્મ આપવાના હોય છે, શૂઝ આપવાના હોય છે, ઘણી બધી વ્યવસ્થા છે, બે વર્ષથી આપવામાં આવ્યા નથી.
એની કોઈ ચર્ચા કરતું નથી. અમે માગણી કરી કે એની તપાસ થાય અને સ્કૂલ શરૂ થયાના આજ દિન સુધી એ બાળકોને એની જોગવાઈ પ્રમાણે કોપરેલ તેલ માથામાં નાખવા માટે સાબુ, પેસ્ટ એ હજુ આપવામાં આવતું નથી. તો આ બધી જે ગેરરીતિ છે એ કૌભાંડનો ભાગ છે. અને આજે ફૂડ પોઈઝનિંગ થયું છે એનો મુખ્ય જવાબદાર કોઈ હોય તો એનો કાચો માલ પૂરો પાડનારો કોન્ટ્રાક્ટર છે. એ કોન્ટ્રાક્ટર એટલો શું મજબૂત છે કે તેને બચાવવા માટે સરકારી તંત્ર અને નેતાઓ મહેનત કરે, તો એ ખૂબ જ ખરાબ છે. અમે એની વાત કરી. અને સાથે અહીંયા મલાજામાં કોંગ્રેસ પાર્ટીના અમારા નેતા માનનીય સુખરામભાઈ, પૂર્વ વિરોધ પક્ષના નેતા, એમની સાથે અમે મુલાકાત કરતા હતા પુણ્યવાડ સ્કૂલની, ત્યારે અમે જોયું કે પંદરસો જેટલી સાયકલો જે બે હજાર ત્રેવીસમાં વિદ્યાર્થીનીઓને આપવાની હતી એ ખુલ્લા ખેતરમાં પડી છે, કાટ ખાય છે, હજુ પણ એનું વિતરણ કરવામાં આવ્યું નથી. તો આ ગેરરીતિ છે કે કૌભાંડ છે એ ખૂબ મોટો પ્રશ્ન છે. કોઈએ એના સુધી અત્યાર સુધી વાત નથી કરી. શાસક પક્ષના ધારાસભ્ય આ જ જિલ્લાના, આ જ છોટાઉદેપુરના સાંસદ છે, એણે પણ આના વિશે વાત નથી કરી. તો એ ખૂબ જ મોટી ગેરરીતિ છે. અમે અમારા આવેદનપત્રમાં જણાવ્યું છે કે સરકાર જો આને વેચશે નહીં તો આવતા દિવસોમાં, કારણ કે આ સરકારી સંપત્તિ છે એને ખરાબ થઈ જવાની હોય, કાટ ખાઈ જવાની હોય, તો એનો યોગ્ય ઉપયોગ થાય એ જવાબદારી સમજીને અમે જે પણ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ હશે, જો રેકોર્ડ મળે તો તે પ્રમાણે અને ન મળે તો અમને દેખાય તે પ્રમાણે અમે એનું વિતરણ કરવાનો કાર્યક્રમનું વિચારી રહ્યા છે, એની અમે વાત કરી. અને સાથે આ એકલવ્ય મોડલ સ્કૂલોમાં શા માટે વાલી સમિતિ નથી, વાલીઓને કેમ ઇન્વોલ્વ કરવામાં નથી આવતા મેનેજમેન્ટમાં, એ અલગ રાખીને શું કૌભાંડ કરવા માટે કરે છે? અને શાકભાજીવાળો કોન્ટ્રાક્ટર ગાંધીનગરથી આ શાકભાજી મોકલાવે, કેટલું બધું વાહિયાત છે. છોટાઉદેપુર જિલ્લો છે, વડોદરા જિલ્લો છે, અહીંયા ખેડૂતો છે, અહીંયાથી નહીં અને તમે ગાંધીનગરથી મોકલાવો, મતલબ કૌભાંડ કેટલું સેન્ટ્રલાઇઝ છે એ છે. અને અહીંયા નવી ભરતી થઈ છે એકલવ્ય મોડલ સ્કૂલમાં જે ગુજરાતી ભાષી શિક્ષકો નથી, તો એ કાયદેસર થઈ છે એવું અમે દેખ્યું છે. પણ વિદ્યાર્થીઓ એની સાથે જોડાઈ જાય એના માટે લિંકના શિક્ષકો, પ્રાદેશિક ભાષાના એના શિક્ષકોની પણ નિમણૂક થાય અને એ પ્રશ્નો સોલ્વ કરવામાં જેથી શિક્ષણ સારી રીતના ચાલે, એ અમારી માગણી છે. અને બીજી એક મોટી માગણી છે કે અહીંયા સામે કોલેજ હોસ્ટેલ છે, બે હજાર બારની યુજીસીની ગ્રાન્ટમાંથી કોલેજ હોસ્ટેલ બની, એનું રિનોવેશન થયું, અરાળમાં એ તૈયાર થઈ ગઈ. આજ દિન સુધી વિદ્યાર્થીઓને તેમાં રહેવા માટેની વ્યવસ્થા કરવામાં નથી, એમને એડમિશન આપવામાં આવતા નથી. વિદ્યાર્થીઓ ગામડામાં દૂર દૂરથી આવે છે, એમને રહેવાની ખૂબ મોટી તકલીફ હોય છે, તો વ્યવસ્થા છે તેનો ઉપયોગ શા માટે થતો નથી? આ ખૂબ મોટો પ્રશ્ન છે. મેં માંગણી કરી છે કલેક્ટર સાહેબ પાસેથી કે આની તપાસ કરવામાં આવે કે કેમ અત્યાર સુધી એનો ઉપયોગ કરતા નથી. ગ્રાન્ટમાં તો બિલકુલ સ્પષ્ટ છે કે હોસ્ટેલ માટેની આ પૈસા છે અને જગ્યા પણ છે, તો એની તપાસ કરવામાં આવે, જે પણ કોલેજ સત્તામંડળ હોય કે જે પણ હોય, અને વિદ્યાર્થીઓને તાત્કાલિક એડમિશન આપવામાં આવે એ અમારી માગણી હતી. તો આ બધા મુદ્દાઓ સાથે અમે રજૂઆત કરી છે અને આવતા દિવસોમાં કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ બધા ભેગા થઈને લોકોના જ્યાં જ્યાં સવાલો છે એ સવાલો જાણીશું, રજૂઆત સાંભળીશું, રજૂઆતો કરીશું અને જરૂર જે પ્રકારની જરૂર પડે તે પ્રકારના કાર્યક્રમ આપવા માટે અમે જાહેરાત કરીએ છીએ.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.